લે માગી લે ખેરિયત તો મારો રાવતરી જશે રામ. હે ભગવાને આવો મનુષ્ય અવતાર આપ્યો છે, આવું જીવન આપ્યું છે, તો આજ ખરેખર જોબન લૂંટારો વાલેરો વરુ મુંજો ગુરુ અભયસિંહ બાપુ જેમ હતા અને જેમ અખબાર પડે ને સવારે 7 વાગે છાપું વંચાય છે, એમ તમારા જીવનરૂપી અખબાર આવા કોઈ સંતના ચરણમાં ઓપન કરશો ત્યારે આનો નિકાલ થશે, તે સિવાય નહીં થાય. તમારે કરવું કે ન કરવું તમારા હાથની વાત છે. ખરેખર આવું જીવન મળ્યું છે તો ખરેખર આ કરવા જેવું છે. બીજ કઈ દબકે મોતીડા પૂર્વીલે, નહીતર અચાનક અંધારું થશે. એવા સંત સદા શુભમતી, જગત દોષ નહીં જેમાં રતી, આપે સૌને હિત ઉપદેશ, એવા સંતને નામું શીશ. કેવા સંતો વિચાર કરો તમે. આ ચપટી વગાડે તો બ્રહ્માંડને તોડી નાખે, ચપટી વગાડે તો પુનઃરચના કરી શકે. આવા સંત યાદ મને ને તમને મળ્યા છે. એ હવે હુકરવાને રોવો છો, હુકરવાને રોવો છો. એ સિદ્ધને રહીએ કંગાલ રે સંતો, સિદ્ધને રહીએ કંગાલ. એ જેના ગમે જગદીશને, એ જેના ગમે જગદીશને, તેનું ન પૂછીએ નામ કે ઠામ રે સંતો, હવે સિદ્ધને રહીએ કંગાલ. કે ગરીબ રહેવાની, ભિખારી રહેવાની કોઈ જરૂર નથી. આવા સ્વભાવને ટાળો, આવા સ્વભાવને દફનાવો. મને ને તમને રામ મેળા, કૃષ્ણ મેળા, શિવ મેળા, સ્વામિનારાયણ મેળા, શું જોઈશે બોલો? હવે હું રોયા કરું છું, રોયા કરું છું. આવા સંતો આપણને મળ્યા છે. અમે તો ટકોરા મારીએ છીએ. જેમ ઓલી કેન્દ્ર સરકારે ટ્રેનને પાટા નાખ્યા હોય ને ટ્રેક, એમાં તમે જોજો ટ્રેન જાતી હોય ને એટલે એમાં એનો કર્મચારી બત્તી મારીને જોતો હોય, જ્યાં નટ બોલ્ટ ટાઈટ કર્યા હોય ને એ જોવે કે કેટલું વાઇબ્રેશન થાય છે, એટલે એને ખંભે એ વાંદરી પાનું હોય, જેવી ટ્રેન જાય એવું હેઠો ઉતરી નટ બોલ્ટ ટાઈટ કરી દે શાસ્ત્રીજી. પણ આમાં લગભગ ટાઈટ છે, એ આમાં લગભગ ટાઈટ છે, કોઈને કહેવાતું નથી, કહેવાતું નથી. સીધો ઝટકો મારે કે નહીં? બોલો, આમાં 20-25 વર્ષના ભાઈ બે ત્રણ જણા હોય તો બાકી લગભગ નોન યુઝ ગાડી છે. જો બધી નોન યુઝ ગાડી બેઠી વાહે, રિટાયર્ડ મેમ્બરો. પણ ભલે રિટાયર્ડ મેમ્બરો થયા, પણ ભજન તો થાય કે ન થાય? સ્વામિનારાયણ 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 ભજન તો થાય હો કે ન થાય? બાકી ગામે ગામે જ્યાં જ્યાં જો ને પાદરમાં સીસી કેમેરા હોય જ. જો શાસ્ત્રીજી સમજી ગયા, સીસી કેમેરા એ વગર લાઈટે હાલે. ઈ ગયો ક્યાં? બસ એક જ વાર, ઈ ગયો ક્યાં? તો તને હું વાંધો? ઈ સીધે સીધો સ્વામિનારાયણ મંદિર પંચાળામાં ગયો, કારણ કે આમાં ઝાપેથી પરબારું મંદિર દેખાય. બોલો, આ ધ્યાન રાખો, આ રાખવાનું છે કે અક્ષરધામમાં આ કાયમ લાગશે. એટલે બહુ સમજજો, ઘણાને એમ ટેવ હોય, નહીંતર આપણો જન્મ થયો ત્યારે હું લઈને આવ્યા? તો કે કાંઈ નહીં. જાઉં ત્યારે હું લઈ જાઉં? તો કે કાંઈ નહીં. તો કાનમાં હળી ન કરવું, કોઈના કામમાં હળી ન કરવું. થાવ તૈયાર, હાલો આવો રામકૃષ્ણ પરમહંસ પાસે. એ કોઈ તૈયાર નથી થવું. ખોટું હોય તો કયો, અઘરું છે, હેલું નથી. એટલે સ્વામિનારાયણ ભગવાને કીધું વાણી અને પાણી ગાળીને વાપરવા. આવો આવો, પધારો પધારો, કેમ છે? આમ શેર લો સડે કે નહીં? આ તો ક્યાંથી ગુડાણો એ સુલામાંથી. આ સ્વભાવની વાત છે. આવા સ્વભાવ ટળશે ને તે દી અક્ષરધામ મળશે. મારી વાતો કરવી તો કરજો. બોલો શાસ્ત્રીજી, બરાબર ને? આવા સ્વભાવ જેદી ટળશે ને તેથી આ કામ થાય, એ સિવાય નહીં થાય. માળા ફેરવે રામની, પથારી ફેરવે ગામની. માળા ફેરવે મારા રામની. હવે તમે સમજી ગયા. ઘરમાં કાશી મારે ઘરમાં મથુરા. આજ નક્કી નહીં, 11:45 તો થઈ ગયા. હાલો યાર, લો શાસ્ત્રીજી, ભૂખ નથી લાગી તો હું અહીં રોકાઈ જાઉં. આ તમારે ક્યાં વાંધો? પરબર હોય, આના બિલ આને દેવાનું છે, બિલ તો આને દેવું જોઈએ ને. એટલે તમે કહો પરબારું પતાવો, કાંઈ વાંધો નહીં. આ હા હા હા, મને શિવાભાઈ લિસ્ટ બતાવી ગયા એટલે વાંધો નથી. એટલે તમે મોજમાં રહેજો. હા, એમને સેવામાં નથી પતાવવું, નકર તો મેં રાખ્યા સેવા બધા 10 બેંદા માસ્ટર, 10 તબલસી, 10 આ બધે રાખું. કારણ કે કોલો એમ કે મારે આ કથામાં જવું તો બીજાને બોલાવું. કહેવાની વાત એ છે કે આ તો મને આમાં રસ છે એટલે હું હાલું છું. અને ખરેખર ભગવાને મને ગળું આપ્યું છે એટલા માટે. શું વાત હાલતી હતી બોલો.